પોરબંદર જિલ્લાના સમસ્ત રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનું રાજગોર બ્રાહ્મણ સર્વોદય મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે વિદ્યાર્થી સન્માન અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ જેતપુર સ્વામિનારાયણ મંદિરથી આવેલા પરમ પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વિશેષ ઉપસ્થિતિ હરિઓમ વૃદ્ધાશ્રમ જેતપુરથી પૂજ્ય જોશી બાપા, ધુનેશ્વરથી પૂજ્ય જયંતિરામ બાપા, સાંદીપનીથી પૂજ્ય રમેશભાઈ ઓઝાના પ્રતિનિધિ આચાર્ય બિપિનભાઈ જોશી તેમજ સાંદીપનીના બસો સિત્તેર જેટલા ઋષિકુમારો, જ્ઞાતિના આગેવાનો તેમજ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંદીપનીના ઋષિકુમારો દ્વારા વૈદિક મંત્રો સાથેની પ્રાર્થનાના ગાયન દ્વારા વાતાવરણ દિવ્ય બની ગયું હતું. શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં શ્રેષ્ઠ દેખાવ સાથે ઉત્તીર્ણ થનાર અને અભ્યાસમાં તેજસ્વી તારલાઓને ધોરણ દસ, બાર, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વગેરે કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનારને સ્ટેજ પરથી તેમજ બાકીના ધોરણ એકથી તમામ કક્ષા સુધીના કુલ બસો પંચોતેર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ, શિલ્ડ તેમજ શૈક્ષણિક કીટ વગેરે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
અ, રાજગોર બ્રાહ્મણ સર્વોદય મંડળ દ્વારા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ પોરબંદર જિલ્લોનું આ વર્ષનું સરસ્વતી સન્માન સમારોહ અને જ્ઞાતિ સ્નેહ મિલનનું આયોજન આજે ઔદિચ્ય ગોહિલવાડી સમાજ ખાતે એરપોર્ટ પાસે કરવામાં આવેલ હતું. જે આયોજનની અંદર લગભગ બસો ને પંચોતેર જેટલા વિદ્યાર્થીઓને અમે ત્રણસોની કિંમતની દરેકને પ્રમાણપત્ર, શીલ્ડ અને અન્ય કીટ આપી અને પ્રોત્સાહિત કરેલ છે. જ્યારે જ્ઞાતિ સ્નેહ મિલનની અંદર લગભગ અગિયારસોથી બારસો જેટલા માણસો એ હાજરી આપેલ છે. સાથે સાથે વિશેષ હાજરી અમારા સંતો જેવા કે નીલકંઠ ચરણ દાસજી સ્વામી, જેતપુર સ્વામિનારાયણ મંદિર, જોશી જોશી બાપા, હરિઓમ વૃદ્ધાશ્રમ જેતપુર, જયંતિરામ બાપા ભુવનેશ્વર, રમેશભાઈ ઓઝાના પ્રતિનિધિ બિપિનભાઈ જોશી, આ સંતો આ વિશેષ કાર્યક્રમની અંદર અ, પધારેલ હતા. સાથે સાથે ચાપરડાથી મુક્તાનંદ બાપુ, સુખરામ બાપુ દાણીધારથી, જગુરામ બાપા ભુવનેશ્વરથી, એના આશીર્વાદ પણ અમને મળેલ હતા. આ કાર્યક્રમની અંદર બસો પંચોતેર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની સાથે સાથે આજે એક જ્ઞાતિના સંતોના મુખે એક નવી શરૂઆત અ, થવા જઈ રહી છે, જેનું આજે અમે સંતોના મુખેથી જ અ, શરૂઆત કરેલી છે. અને જ્ઞાતિ માટે અત્યારે જે અમારી છાયા મુકામે જે વિદ્યાર્થી ભુવન છે, એટલે કે વંડી છે, તે ખૂબ નાની પડે છે સમય પ્રમાણે. તો હવે આ વિદ્યાર્થી ભુવનને ખૂબ વિશાળ અ, જગ્યાએ બનાવવા માટે અમે આજથી જ એક સંતોના મુખે શરૂઆત કરી અને જ્ઞાતિનો પણ ખૂબ જ આજના દિવસે જે શરૂઆત કરી અને ખૂબ જ મોટો સહકાર મળ્યો. લગભગ સાડા તેર લાખ જેવી અ, માતબર રકમ અમને આજના પહેલા દિવસે જ શરૂઆત થઈ ગઈ છે અને અમને જ્ઞાતિનો ખૂબ જ અ, સહકાર સાંપડેલ છે. આ માટે અમારી અત્યારની કમિટી, કિશોરભાઈ જોશી પ્રમુખ છે, મારી પાછળ ઉભેલા તમામ કમિટીના સભ્યો છે, સાથે સાથે જ્ઞાતિના સભ્યો પણ એટલા જ અમને ઉપયોગી થાય છે અને જ્ઞાતિ વતી ખૂબ જ સહકાર સાંપડેલ. હા, આ કાર્યક્રમનું સફળ સંચાલન ગિરધરભાઈ જોશી દ્વારા કરવામાં આવેલ હતું, તેમજ સંતો અને મહંતોના અમને આશીર્વાદ પર આજે મળેલ છે. હા, વિશેષ હાજરી સાંદીપનીના લગભગ પોણા ત્રણસો જેટલા ઋષિકુમારો હાજરી આપી અને બ્રહ્મભોજન પણ કરેલ હતું અને સાથે સાથે વેદોના મંત્રો સાથે એક આહલાદક વાતાવરણની અનુભૂતિ અમને કરાવેલ હતી.